લાઈક કરો, વીડિયો લાઈક કરો. આજે
આ તાણ છે હાસી વાડીની ગામડાની. અને સિટીમાં કે ભાઈ આપણે વહી જાવ, આ તો આવજો ભાઈ, જય શ્રી કૃષ્ણ એમ કરી. ઘેરે પ્રસંગ હોય ને ઠામ ના ખાખડે એવું બને.
One two three.
હાથી જેવી એક દરવાજામાં બે નો નીકળી એવી ભાઈ એનું કઈ છે.
હા, એના અળદિયા, એને અળદિયા એવા જ હોવા જોઈએ પાછા. જય માતાજી ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છે. એક સુંદર મજાના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આપણા વિડીયોની પણ શરૂઆત થઈ ગઈ છે. અને ભાઈ આજે આપણી પાછળ તમે જોવો, નેન્સીબેન ને ધ્રુવબેન, ખાસ ભાઈ બાળકો આવ્યા છે, મહેમાન આવ્યા છે, કેમ કે થોડોક પ્રસંગ છે એટલે બાળકો આવ્યા છે. અમારા ભૂરાભાઈ જરિયા ગમે એમ ટાટીઓ ચાલો જલાય નહીં એવા ભૂરાભાઈ. ઘેરે નાનો પ્રસંગ છે એટલે કે શ્રીમત છે ભાઈ, અને બાળકો આવી ગયા છે, પ્રસંગ છે ભાઈ. તો એ બાને આપણે પ્રાહલી ફૂઈને તેડવા જવાના છે, તો પેલા ફૂઈને તેડી આવી ભાઈ. પ્રસંગ હોય અને મહેમાનને તેડવા જવાના ના થાય એવું તો બને જ નહીં. તો ગાંગી સાથી ભાઈ સીધા મારી ફૂઈની વાડીએ. મેં આગળ તમને આગળ કીધું હતું કે ભાઈ ફૂઈ મારી ફૂઈને તેડવા જવાના છે, તો વાડી આવી ગયા છે. અને ટાઈટ ભાઈ હતું કે મારું કામ, કેમ કે બહાર થઈ ગયા, પણ હજી આપણે કોર્ટને ટોપી કાઢ્યા નથી. અને મારા ફુવારે જમાવટ ભાઈ આપણે કરી છે બેઠક, કેમ બાકી હે? હો તો ભાઈ ફુવારે બેઠક કરી છે થોડીક, પછી ફૂઈને તેડીને નીકળી જાય. ભાઈ મારા ફુવાના સંબંધ કહેવાય ને બીજા સમાજમાં માધુપુરના મહેમાન આવ્યા હતા. તાણ થાય છે ભાઈ, આ તાણ છે હાસી વાડીની ગામડાની. અને સિટીમાં કે ભાઈ આપણે વહી જાવ, આ તો આવજો ભાઈ, જય શ્રી કૃષ્ણ એમ કરી નાખે. ના ગામડાનો ભાવ અલગ હોય. તો માંડવીની સિઝનમાં આપણે મારી ફૂઈની વાડી આપણે આવ્યા હતા. તમે બ્લોગ જોતા હોય એને ખબર હશે કે આપણે અહીંયા મોસમમાં આવ્યા હતા કે મોસમ કરાવવા ઓપનરમાં માંડવી કઢો હતો જી બાવીસ ભાઈ હજી એમને પડી છે. અને જેટલી ખરામાં રહીએ ને એટલું પાછળ એના મૂંડાને ના લાગે. અને આ આપણે વાવવા બિયારણ ભાઈ લઈ ગયા છે અહીંથી, આપણા આપણા ખેતરમાં વાવવા લઈ લ્યા. એટલે માંડવી હજી ઢગલામાં એમને પડી છે. આ તારી શિયાળામાં ભાઈ ગલોડિયાની રમત અલગ જ હોય. એ રાબડા ભાઈ ખતરનાક છે ભાઈ, જઈ લે જઈ લે. હાલો ફુવા ભાગી હવે.
હાલો હાલો જરીકમાં ભૈલા ભાઈ ને બે ગયા હતા ને, ભૈયા ભૈલા ભાઈ એવા ખોરાવે ને ભાઈ, એટલે બેહન મન થઈ ગયું.
હા, પણ હું આપણે ભાઈ ને ભાઈ સગવડ છે.
એમ ને? હા, વિઘાઈ વિઘાઈ છે, સગવડ જ હોય ને બધાને.
સગવડ જાય છે.
હાલો તો હાલો, આમ નીકળી ફુવા. પ્રાણ લીધી ભાઈ, ફૂઈને ઘેરે મૂકીને સીધા વાળ કપ્પા આવી ગયા. એટલે કે બાલ મોવારા ગામડાની ભાષામાં કહીને, પ્રસંગ ઘેરે હોય ને બાલ ઢળી ના કરીએ એવું હાલે. હાલો ભાઈ, તુષાર ટાટા કરી નાખો હરખા. કાલ મહેમાન આવે તો એમ કહેવા દે કે ના ભાઈ વાહ, જમાય તો અમારે રૂપારા છે એવા. તો એકદમ ભાઈ ક્લીન સેવ, ગામડાની દ્રષ્ટિએ કહીને તો બલડાટી કરાવી નાખ્યા છે. વાહ ભાઈ વાહ, કાડું પણ જબરા છે તુષાર અહીંયા. આમ તો તો તમારા મયુર બાપુ આવ્યા ભાઈ હાથમાં હો ભાઈ, મયુર દેવ મરાડી ગાંગે જાઓ ભાઈ, તમને ભાડે એકો મળી જાવ ભાઈ, સસ્તો ને સારો નવો ગેસ વાળો. વાહ ભાઈ, શ્રીરામ મંદિરના પૂજારી છે ભાઈ મયુર બાપુ. ચાલો તો હવે ઘેરે ઠામ વાસણ ને બધે લેવાનું છે, એની પણ તૈયારી કરીએ. ના ભાઈ, ઘેરે પ્રસંગ હોય ને ઠામ ના ખાખડે એવું બને.
One two three. One two three.
કોઈ નો
One two three.
હા, હવે આમાં આવી છે, લઈ લે વાડે.
ઓરિજિનલ હો ભાઈ, હા ડાંગર પરિવારનું ઘી હો ભાઈ.
ઓરિજિનલ પાટણના પદમણી ને
એવું
પાટણના પદમણી ભાઈ. હવે આ નથી કહેતો કે મેળલ બાપા મેળલ યા મેળલ ઈવડી છે.
સ્પેશિયલ વન કારીગર છે આ. એમાં પાસે ઘટ્યું પછી શું કઈ ઘટે.
પાંડા કે તો
પાંડા મહિનો.
આમાં બધા પાંડા બન્યા છે. એમ બધા આ
બોલી હતા
ઓલો બોલ દે, ઓલો બોલી જા, ઓલો બોલી જા, ઓલો હું જોરથી જોરથી
આ આ
જોરથી તું ને જોરથી બોલ.
વિડીયો પર લાઈક કરે.
જોરથી બોલ.
લાઈક ચલો, ફેમિલી તો ટાઈપ ચલો, વિડીયો તો લાઈક ચલો, ફેમિલી તો ટાઈપ ચલો. આજે ના હવાલ પર દઈએ છોટો.
ચાલો, બધા વધી ગયું ને.
અળદિયા વિશે બે શબ્દ કહી દે, ઓરિજિનલ ઘી હોય
તાકાત છે ને છોકરાને યાદ શક્તિ જાય પદમ નહીં ભાઈ.
ભાવેશ ડાંગર,
વગર વગર
બાબા ડાંગરની હાથી જેવી એક દરવાજામાં બે નો નીકળી એવી ભાઈ એનું ઘી છે આ.
ભાવેશ. હા, એને અળદિયા, એને અળદિયા એવા જ હોવા જોઈએ પાછા.
જો તમે ખાવ તો આખું તાકાત આવે હે.
ગુંઠી ગુંઠી કા ગુંઠી કે
હા, આ તો ઘી ખાવ બાકી કદાચ જોમ તો તાકાત આવી જાય.
એમ.
હા, પ્યોર નેચરલ.